તહેવારો નજીક આવતા Vadodara નું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. શ્રાવણ મહિનો શરૂ થતા પાલિકા આરોગ્ય વિભાગની ચાર ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરાળી ખાદ્ય પદાર્થોની તપાસ શરૂ કરી. ખાદ્ય પદાર્થના નમૂના ફતેગંજ ફૂડ એન્ડ ડ્રગ લેબોરેટરીમાં મોકલવામાં આવશે, પરંતુ પરિણામ ચૌદ દિવસ પછી આવશે, એટલે અડધો શ્રાવણ માસ વીતી જશે. નાગરિકોનું કહેવું છે કે પાલિકા તંત્ર તહેવારો સમયે માત્ર દેખાવ માટે ચેકિંગ કરે છે, નમૂના તો લઈ જાય છે પણ તેના લેબોરેટરી રિપોર્ટ સમયસર આવતા નથી. પરિણામે લોકોએ મીઠાઈ, ફરસાણ વગેરે આરોગી ચૂક્યા હોય છે, પછી નમૂનાનું પરિણામ આવતું હોય છે. લોકો માંગ કરે છે કે તપાસ પ્રક્રિયા ઝડપી થાય અને જરૂર પડે ત્યાં તાત્કાલિક કાર્યવાહી થાય, જેથી ખોટા પદાર્થોથી જનતાનું આરોગ્ય સુરક્ષિત રહી શકે.
Vadodara શહેરનું પાલિકા તંત્ર અને એની આરોગ્ય શાખા જે ત્રણસો પાસઠ દિવસ તો ઊંઘતી હોય છે, માત્ર પાસઠ દિવસ જ્યારે તહેવારોની શરૂઆત થાય છે ત્યારે હરકતમાં આવતી હોય છે. ત્યારે આજે પાલિકાની જે ટીમો છે તે હરકતમાં આવી છે આરોગ્ય શાખાની, અને Vadodara શહેરના વિવિધ એકમો જે છે, જેમાં જે આજથી શ્રાવણ માસનો શરૂઆત થઈ છે એટલે જે લોટ છે તેની તપાસ અર્થે નીકળી છે અને વિવિધ જે એકમો છે, ફરસાણના એકમો છે, મીઠાઈના એકમો છે, ત્યાં બી તપાસ હાથ ધરવામાં આવતી હોય છે. આપણે પાલિકાની જે ટીમો છે, જે આરોગ્ય ખાતાની ટીમો છે, એ ફૂડ સેફ્ટી અધિકારી બી કામ કરી રહ્યા છે. કેવી રીતનું ચેકિંગ કરવામાં આવે છે અને શું ક્ષતિ દેખાતા નોટિસ આપવામાં આવે?
આજેથી જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આગામી સમગ્ર એક માસ સુધી ફરાળીનો જે લોટ અને રો મટીરિયલ અને પ્રિપેર ફૂડનો યુઝ કરવામાં આવશે, તે અન્વયે આજે પ્રિપેર ફૂડ બનાવવા માટે અને રો મટીરિયલનો છે તેનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. રાજગરાનો લોટ, મોરિયાનો લોટ, સિંગોડાનો લોટ વગેરે જે બનાવતા, વેચાણ કરતા અને ઉત્પાદન કરતા દળતી ઘંટીઓ છે ત્યાં આગળ ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે. કોર્પોરેશનની જે પબ્લિક હેલ્થ લેબોરેટરી છે, નેશનલ બોર્ડ ઓફ એક્રેડિએશન દ્વારા જે માન્ય છે, ત્યાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવતા હોય છે. આમાં નમૂનો નપાસ થવાના કારણોમાં સબસ્ટાન્ડર્ડ, મિસબ્રાન્ડિંગ અને અનસેફ હોય છે. જે અનસેફ નમૂના આવે છે તેના કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવે છે. જ્યાં જે મિસબ્રાન્ડિંગનો કેસ છે તેનો નિવાસી અધિક કલેક્ટરશ્રીની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવતો હોય છે.
આ રિપોર્ટ જો નપાસ થતો હોય છે તો જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે Vadodara શહેર અને સમગ્ર રાજ્યમાં જ્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે Vadodara પાલિકા તંત્ર બી જાગૃત થયું છે અને જે ફરાળી વસ્તુનું વેચાણ કરતા હોય તેવા વિક્રેતાઓને તો અહીંયા હાલ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે સાથે સાથે છેલ્લા ત્રણ દિવસથી પાલિકા તંત્ર દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર ફરસાણ છે, સ્કૂલ હોસ્ટેલના જે કેન્ટીન છે ત્યાં બી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન અંકિત ગોન્સીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.